જોયો
એ ખેતી
મિત્રો, એ રાવણા હે થોડા ઘણા, આપણે થોડા છે ને ખાઈ લે રાવણા જતા કેટલા પીડા. તમારા બાજુના વિસ્તારમાં વરસાદ છે કે નહીં મિત્રો, કોમેન્ટમાં ફટાફટ જણાવી દેજો. મિત્રો સ્વાગત છે મારા નવો વ્લોગમાં. અને જો એ લસુરામ જતા બધાને હેલો કહી દે. અરે પણ આ લીધો તે રિક્ષો કીનો ભાઈ આ રિક્ષો?
કે હા મંત્રીનો.
હા તો લીધો, જો આવો કઈ છે. એ સીટું તમે વાહે એ જ નેલા. હવે
ઓહો, તો બે હું કેમ બધા.
તમને જરીક બાયણ લુક દેખાડ દઉં કેમ બાકી મિત્રો રિક્ષો કોમેન્ટમાં જણાવી દેજો. અત્યારે મારે રિક્ષો લઈને જવું છે ભાણવડ.
એ ઉપાડ ઉપાડ, પેલા ઉપાડ.
હા હાલ હાલ, સ્લેપમાં તો આ ઓયલું લાગે ને નેત્રાવાળું.
સ્લેબ નથી.
ઓહો ભાઈ મરી ગયા મિત્રો.
હા,
આમાં ઓલી દોરી ખેંચીને ખબર ચાલુ કરો ને એવું છે આ રિક્ષામાં. હાલે દોરી કોઈ તું ભાઈ જોઈ રહ્યો.
હાલ પકડ, કઈ હાલ તો આજ છે કે ઈ છે ત્યાં છે.
આમાં માટે સ્લેબ નથી, સ્લેબ નાખવા જાવો. આ રે આ દોરી છે. હાલો મિત્રો રિક્ષો થઈ ગયો ફાઇનલી ચાલુ છે. આપણે અહીંયા નેત્રા મારવાના આવે છે. યાર હાલે લઈ લે મેળાવ લે ગેરમાં નાખ. હા એમ જોયો.
હા હા, આવી જાઓ,
હાલો ભાઈ જામનગર જવું મારે.
ચડી જાઓ.
ઓહો હા તડકા કેવો લાગે મિત્રો. હું કેબિનમાં આવી ગયો હું. જો આપણો ડ્રાઈવર જારી આપણો કાકો ઉગાડી દીધો મિત્રો. અહીંયા રિક્ષો ભાણવડ જાય. અહીંયા કેવી મજા આવી એટલે હાંકવાની ઈ જી હોય કેવી મજા આવી.
હા છે દુકાન ભાઈ, ઈ નથી
ડ્રાઈવર થઈ ગયો તો હવે
જરા તો પછી
આપણે રિક્ષા ભાણવડ કેવા હતો ખબર, કેમ કે જ્યાં રિક્ષામાં સ્લેબ નથી ને તે સ્લેબ નાખવાના છે. જ્યાં બધું ખોલીને બેઠા હોય. હવે ઓલો ભાઈ કંઈક સ્લેબ બે મગવે છે. હવે શું થાય જોઈએ આપણે. હાલો મિત્રો બન્યા રહેજો વ્લોગમાં.
આ રેડી થઈ ગયું.
દોરી ઢીલી થાય ને તો ના. આ રિક્ષાનો ભાઈ અનુભવ નથી, પણ આ તો હવે સાધન કર્યું સીધું. નેતરું મારવાનો અનુભવ હોય તો
ઠીક છે એમાં.
આ તોય ભાઈ સારી એમ કયો કે આવી સાઈડ રખે ને બે દી માટી બે દી
મિત્રો, આપણે અજીતભાઈ રિક્ષો લઈ લીધો. જો દાદા માર્યો મારી જાય ભાઈ, પાછળ બેઠો જાય, આગળમાં નથી બેહો, એ પાછળ બેઠો. અડધા બહુ લાગે મિત્રો પાછળ આવી. ડ્રાઈવર કેમ? ડ્રાઈવર કોમેન્ટમાં જણાવી દેજો મિત્રો કાંઈ. તો મિત્રો, આપણે થોડાક દિવસો પછી વ્લોગ સ્ટાર્ટ કર્યો છે ને હું અત્યારે આવી ગયો કાકાને વાડે, કેમ કે અહીંયા છે ને આપણે વાવવાની માંડવી, વરસાદ થઈ ગયો છે ને તે માંડવી વાવવા હું આવ્યો હું. જો ટ્રેક્ટર પડ્યું મિત્રો. મિત્રો, વાગ્યા બપોરના 12. હાલો આપણે હવે છે ને ઘેર ભાગી. વાવવાનું તો હતું ને આપણે થોડું વાવ લીધું ને હવે છે ને જો વાવે હવે, એટલે વાવે છે ને આપણે હવે ઘરે ભાગીએ હવે. મિત્રો, એ રાવણા છે થોડા ઘણા, આપણે થોડા છે ને ખાઈ લે રાવણા જોતા કેટલા પીડા. હલો મિત્રો, રાવણ આપણે ખાઈ લીધા છે, થોડાક લઈ લીધા છે ને આપણે ગાડી લઈને ભાગીએ છે ઘર બાજુ. જય રાવણા મોરામ નહીં. હાલો તો બન્યા રહેજો બ્લોગમાં. મિત્રો, આપણે થોડાક દિવસો પછી વ્લોગ સ્ટાર્ટ કર્યો અને અત્યારે રૂંઢાના તન જેવું થાય છે ને અત્યારે વરસાદ આવે છે મિત્રો. જો તમારા બાજુના વિસ્તારમાં વરસાદ છે કે નહીં મિત્રો, કોમેન્ટમાં ફટાફટ જણાવી દેજો. આપણે અત્યારે નીકળી ગયા ચાલુ વરસાદમાં મેડીમાં છે. જો મિત્રો, આમ વરસાદનો આદર છે, આમ શેરી કોર આદર જેવું છે. આપણે ફટાફટ અહીં મેડીમાં સંતે કરી ને પલ્લી જાવ આપણે. મિત્રો, આપણે આ વ્લોગ છે ને અહીંયા જ પૂરો કરી નાખી. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરજો. મળીએ નેક્સ્ટ વ્લોગમાં.